આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલે આજે વલસાડ જિલ્લાની મુલાકાત લીધી હતી. તેમની સાથે કામ કરી ચૂકેલા જૂના કાર્યકર્તાની તબિયત નાતંદુરસ્ત હોવાના કારણે શ્રીમદ રાજચંદ્રમાં હાલ સારવાર લઈ ચૂકેલા તેમના ખબર અંતર પૂછવા માટે તેઓ આજે ધરમપુર ખાતે આવેલી શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં મુલાકાતે પહોંચ્યા હતા. તેમના ખબર ખબર અંતર પૂછ્યા હતા. મધ્યપ્રદેશના રાજ્યપાલ અને મૂળ નવસારીના મંગુભાઈ પટેલ આજે ધરમપુર ખાતે આવેલી શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં તેમના સહકાર કાર્યકર્તા રહી ચૂકેલા જનસંઘ સમયના ભાજપના પ્રખર કાર્યકર્તા તેમજ પારડી તાલુકાના પંચાયતના ઉપપ્રમુખ પણ રહી ચૂક્યા હોય અને તેમની હાલ તબિયત નાતંદુરસ્ત હોય, તેઓ શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જેમને થોડા દિવસ પહેલાં બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, જેઓ હાલ સારવાર હેઠળ શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં છે. તેમની મુલાકાત અને ખબર અંતર પૂછવા માટે રાજ્યપાલ મંગુભાઈ પટેલ આજે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. જેમની સાથે વલસાડ જિલ્લાના ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલના સંચાલકો અને ટ્રસ્ટીગણો પણ હોસ્પિટલ પર પહોંચ્યા હતા અને તેમની મુલાકાત લીધી હતી. મંગુભાઈ પટેલ માજી ધારાસભ્ય માધુભાઈ રાવતના ગામ ખાતે વારોલી જવા રવાના થયા હતા.
મધ્યપ્રદેશના રાજ્યપાલ માનનીય શ્રી મંગુભાઈ પટેલ ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ ઉપર આજે જે મુલાકાત લીધી, એ મુલાકાતનો મુખ્ય હેતુ હોસ્પિટલની અંદર ભારતીય જનતા પાર્ટીના જૂના જનસંઘ સમયના કાર્યકર્તા નગીનભાઈ પટેલ જેઓ હોસ્પિટલાઇઝ છે, પૂર્વ એઓ જ્યારે રાજ્યપાલ ન હતા અને સંયુક્ત જ્યારે વલસાડ અને નવસારી જિલ્લો જ્યારે સંયુક્ત જિલ્લો હતો ત્યારે નગીનભાઈ જોડે મંગુભાઈ પટેલે ખૂબ જ કામ કર્યું છે અને એ જૂના સંસ્મરણોને ધ્યાનમાં રાખીને નગીનભાઈની તબિયતના સમાચાર જાણવા માટે એઓ ધરમપુર શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ પર આવ્યા હતા. એટલે જે મંગુભાઈનું આ આ પદ ઉપર રહેવા છતાં પણ જૂના કાર્યકર્તાઓ અને જૂના માણસોને એઓ ક્યારેય ભૂલતા નથી એ આના ઉપરથી આપણને સાબિત થાય છે. અને મંગુભાઈ જેટલા સાદા, સરળ અને મધ્યપ્રદેશના ઉચ્ચ પદ ઉપર, રાજ્યપાલના પદ ઉપર પણ જ્યારે પધારે છે ત્યારે સામાન્ય કાર્યકર્તાઓની પણ ખબર અંતર રાખે છે, એ એમની એક મહાનતા છે.